મિત્રો, આપણે જાણ્યું કે સાવિત્રીને એક વાંદરાએ ગર્ભવતી બનાવી અને જ્યારે તે જંગલમાં લાકડા વીણવા ગઈ ત્યારે એક મોટો નાગ સાવિત્રીની તરફ આવ્યો અને વાંદરો તેની સાથે યુદ્ધ કરવા લાગ્યો. અને પછી શું થયું તે ચાલો જાણીએ આગળની વાર્તાની અંદર. સાવિત્રીએ ધ્રુજતા હાથે વાંદરા તરફ જોયું. વાંદરાએ તેની તરફ જોયું અને તેની આંખોમાં એ જ આત્મીયતા હતી. પણ સાવિત્રી કંઈ કહે તે પહેલા જ વાંદરો ફરીથી જંગલ તરફ ભાગી ગયો. સાવિત્રી હવે સમજી ગઈ હતી કે તેનો ગર્ભ કોઈ સામાન્ય સંતાનનું પ્રતીક નથી, તે દિવ્ય શક્તિ હતી જે તેના ગર્ભમાં વધી રહી હતી. વાંદરાનું અચાનક પ્રગટ થવું અને નાગથી તેનું રક્ષણ કરવું એ વાતનો પુરાવો હતો કે કંઈક મોટું થવાનું હતું. પણ સાવિત્રીના મનમાં હજી પણ શંકા હતી. શું તે વાંદરો ખરેખર એક દિવ્ય આત્મા હતો? જો તે કોઈ ઋષિનો અવતાર હતો તો તે તેનાથી દૂર કેમ ચાલ્યો ગયો? અને તે નાગ તે કોણ હતો? આ પ્રશ્નોના જવાબ ન મળવાને કારણે સાવિત્રીના મનમાં ચિંતા વધતી હતી. ગર્ભનો સમય હવે પૂરો થવા આવ્યો હતો. સાવિત્રીનું શરીર ભારે થઈ ગયું હતું અને તેને ચાલવામાં મુશ્કેલી થવા લાગી હતી. ગામની સ્ત્રીઓ હજી પણ તેનાથી દૂર રહેતી હતી. સાવિત્રી માટે એક એક દિવસ પસાર કરવો મુશ્કેલ થઈ રહ્યો હતો. એક રાત્રે જોરદાર પવન આવ્યો. આકાશમાં વીજળીના કડાકા થઈ રહ્યા હતા. સાવિત્રી પોતાની ઝૂંપડીની અંદર એકલી બેઠી હતી. અચાનક તેને લાગ્યું કે ઝૂંપડીની બહાર કોઈના ચાલવાનો અવાજ આવી રહ્યો છે. સાવિત્રીએ દરવાજો ખોલ્યો તો જોયું કે કા કપડામાં લપાટેલો એક વ્યક્તિ તેની ઝૂંપડીની સામે ઊભો હતો. કોણ છો તમે? સાવિત્રીએ ડરતા ડરતા પૂછ્યું. તે વ્યક્તિ ધીમે ધીમે તેની તરફ વધ્યો. તેના હાથમાં એક લાંબુ ત્રિશૂળ હતું. તેના ચહેરા પર એક વિચિત્ર ચમક હતી, પણ તેની આંખોમાં ક્રૂરતા દેખાઈ રહી હતી. તે જે ગર્ભ ધારણ કર્યો છે તે કોઈ સામાન્ય ગર્ભ નથી, તે શક્તિનું પ્રતીક છે. હું તે તેને લેવા આવ્યો છું. સાવિત્રીએ પાછો હટતા કહ્યું, કોણ છો તમે? તે વ્યક્તિએ મોટેથી હસતા કહ્યું, હું રાક્ષસ કાલકેતુ છું. જે દિવ્ય આત્માએ તને ગર્ભવતી કરી છે તે મારા શત્રુનો અવતાર છે. તે બાળકને જન્મ લે તે પહેલા જ નષ્ટ કરી દેવું પડશે. જો તે જન્મ લેવા દીધો તો સૃષ્ટિનું સંતુલન બગડી જશે. સાવિત્રી ધ્રુજવા લાગી. તેણે પોતાના ગર્ભ પર હાથ મૂક્યો અને કહ્યું, તમે મારા બાળકને નુકસાન નહીં પહોંચાડી શકો. કાલકેતુએ જોરથી હસતા હસતા કહ્યું, મારાથી બચવું અશક્ય છે. તે સાવિત્રી તરફ વધ્યો કે તરત જ જંગલની અંદરથી એક ગર્જના સંભળાઈ. સાવિત્રીએ જોયું કે અંધારામાં બે ચમકતી આંખો ચમકી રહી હતી. એક કાળા વાદળ જેવો આકાર સામે આવ્યો. તે એ જ વાંદરો હતો. વાંદરાએ એક છલાંગ લગાવી અને સીધો કાલકેતુની સામે આવીને ઊભો રહી ગયો. તેની આંખોમાં અગ્નિ સળગી રહી હતી અને તેના શરીરમાંથી પ્રકાશના કિરણો ફૂટી રહ્યા હતા.
કાલકેતુએ ત્રિશૂળ ઉચક્યું અને વાંદરા તરફ ચાલ્યો. વાંદરાએ જોરથી ગર્જના કરી અને કાલકેતુ પર છલાંગ લગાવી. બંને વચ્ચે ભીષણ યુદ્ધ શરૂ થયું. સાવિત્રી ડરીને પોતાની ઝૂંપડીના દરવાજા પર ઊભી રહી ગઈ અને ત્યાં ઊભા ઊભા બધું જોઈ રહી હતી. વાંદરાએ પોતાની પૂંછડીથી કાલકેતુના ત્રિશૂળને પકડી લીધું અને તેને હવામાં ઉછાળી દીધું. કાલકેતુએ ગુસ્સામાં આવીને વાંદરા પર પ્રહાર કર્યો, પણ વાંદરાએ ઘણી ચાલાકીથી પ્રહારને ટાળી દીધો. અચાનક વાંદરાએ કાલકેતુની છાતી પર જોરથી પ્રહાર કર્યો. કાલકેતુ જમીન પર પડી ગયો અને દર્દથી ચીચો પાડવા લાગ્યો. ત્યારે જ આકાશમાં વીજળીના કડાકા થયા અને એક દિવ્ય પ્રકાશ ફેલાયો. કાલકેતુનું શરીર સળગવા લાગ્યું અને તે ધુમાડામાં ફેરવાઈને અદૃશ્ય થઈ ગયો. વાંદરાએ સાવિત્રીની તરફ જોયું. તેની આંખોમાં એક ઊંડી શાંતિ હતી. સાવિત્રીએ ડરતા ડરતા પૂછ્યું, તું કોણ છે? વાંદરાએ ધીમેથી તેની તરફ વધી તેની હથેળી પકડી. તરત જ વાંદરાના શરીરમાંથી એક દિવ્ય પ્રકાશ ફૂટ્યો અને તે એક સુંદર યુવકમાં બદલાઈ ગયો. સાવિત્રી સ્તબ્ધ થઈ ગઈ. તેની સામે એક સુંદર દિવ્ય યુવક ઊભો હતો. તેના શરીરમાંથી તેજ શ્વેત પ્રકાશ ઝળહળી રહ્યો હતો. તેની આંખોમાં કરુણા અને પ્રેમની ઊંડાઈ હતી. હું કોઈ સામાન્ય વાંદરો નહોતો સાવિત્રી, હું ઋષિ અત્રિનો પુત્ર છું. મારા પર શાપ હતો કે જ્યાં સુધી હું એક સ્ત્રીના પ્રેમની પરીક્ષા નહીં આપું ત્યાં સુધી મારે પશુ યોનિમાં રહેવું પડશે. સાવિત્રીએ આશ્ચર્યથી પૂછ્યું, તો પછી તે મને પ્રેમ શા માટે કર્યો? તે યુવકે કહ્યું, કારણ કે તારો પ્રેમ નિષ્પા નિસ્વાર્થ હતો. તે મારી સાથે કોઈ લોભ વગર પ્રેમ કર્યો. આ જ કારણ છે કે મારો શાપ સમાપ્ત થયો. પણ હવે એક નવી પરીક્ષા સામે છે. સાવિત્રીએ ચોંકીને પૂછ્યું, કેવી પરીક્ષા? યુવકે કહ્યું, તારા ગર્ભમાં વધી રહેલું બાળક કોઈ સામાન્ય બાળક નથી. તે સૃષ્ટિના સંતુલનનું પ્રતીક છે. પણ કાલકેતુની સાથેની શક્તિઓ હજી પણ સક્રિય છે. તે બાળકને જન્મ લેવાથી રોકવાનો પ્રયત્ન કરશે. તારે તેનું રક્ષણ કરવું પડશે. સાવિત્રીએ યુવકનો હાથ પકડ્યો અને કહ્યું, પણ તે મને એકલી કેમ છોડી દીધી હતી? યુવકે કહ્યું, મેં તને એટલા માટે છોડી હતી જેથી તારો પ્રેમ સાચો સાબિત થઈ શકે. હું જાણવા માંગતો હતો કે તું મારા વગર પણ આપણા બાળકનું રક્ષણ કરી શકીશ કે નહીં, અને તે સાબિત કરી દીધું કે તું સાચી જીવનસાથી છો. સાવિત્રીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણે યુવકને પ્રેમથી ભેટીને કહ્યું, હું તને ક્યારેય જવા નહીં દઉં. યુવકે કહ્યું, હવે હું તને ક્યારેય છોડીશ નહીં.
પણ તારા ગર્ભના રક્ષણ માટે મારે ફરી એકવાર મારા દિવ્ય સ્વરૂપમાં જવું પડશે. હું ત્યારે પાછો આવીશ જ્યારે તારા અને તારા ગર્ભના જીવન પર હું મુશ્કેલીઓ આવશે. સાવિત્રીએ ગભરાઈને પૂછ્યું, પણ જો તું જતો રહ્યો તો હું એકલી કેવી રીતે રહીશ? યુવકે તેના ચહેરાને પોતાના બંને હાથમાં લઈને કહ્યું, તારા મનમાં જે શક્તિ છે તે જ તારું રક્ષણ કરશે. હું તારી સાથે હંમેશા રહીશ, ભલે તું મને જોઈ ન શકે. યુવકે ધીમેથી સાવિત્રીનો હાથ છોડ્યો અને ફરીથી એક તેજ પ્રકાશમાં બદલાઈને વાંદરાના રૂપમાં પાછો આવી ગયો. વાંદરાએ સાવિત્રી તરફ છેલ્લી વાર પ્રેમથી જોયું અને જંગલ તરફ દોડી ગયો. સાવિત્રી ત્યાં જ બેસી રહી. તેના મનમાં ડર અને પ્રેમ બંનેનું મિશ્રણ હતું. તે જાણતી હતી કે તેના ગર્ભમાં જે બાળક વધી રહ્યું હતું તે હવે ફક્ત તેનું નસીબ જ નહોતું, તે બાળક સૃષ્ટિના ભવિષ્યનું રક્ષક હતું. સાવિત્રીના ગર્ભનો સમય પૂરો થઈ રહ્યો હતો. તેના શરીરમાં હલચલ વધવા લાગી હતી. ગામના લોકો હજી પણ તેને શંકાની નજરે જોતા હતા, પણ સાવિત્રીના મનમાં હવે કોઈ ડર નહોતો. તેને વિશ્વાસ હતો કે તેના બાળકનો જન્મ એક દિવ્ય હેતુ માટે થઈ રહ્યો છે. એક રાત્રે સાવિત્રીને સપનું આવ્યું. તેણે જોયું કે એક ઊંડી ગુફાની અંદર એક મોટો કાળો નાગ તેના બાળકને ગળી જવાનો પ્રયત્ન કરી રહ્યો છે. ત્યારે જ અચાનક એક તેજ રોશની થઈ અને એક સોનેરી વાંદરો તે નાગ પર તૂટી પડ્યો. નાગે જોરથી ફૂફાડો માર્યો અને અંધારામાં ગાયબ થઈ ગયો. સાવિત્રીએ તે વાંદરા તરફ જોયું તો તે એક સુંદર યુવકમાં બદલાઈ ગયો. યુવકે સાવિત્રી તરફ જોયું અને કહ્યું, સમય આવી ગયો છે, તારે તારા નસીબનો સામનો કરવો પડશે. સાવિત્રીની આંખો ખુલી ગઈ. તેનું હૃદય જોરથી ધડકી રહ્યું હતું. તેણે પોતાના પેટ પર હાથ મૂક્યો અને અનુભવ કર્યો કે બાળકની હલચલ વધી રહી છે. તેણે વિચાર્યું કે હવે સમય નજીક છે. સવાર થતાં જ ગામના વિચિત્ર ખળભળાટ મચી ગયો. આકાશમાં અંધારું છવાઈ ગયું. ઝાડ ઝડપથી હલવા લાગ્યા અને પક્ષીઓ ડરના માર્યા આમ તેમ ઉડવા લાગ્યા. સાવિત્રી ઝૂંપડીની બહાર આવી તો જોયું કે ગામની બહાર એક કાળો આકાર ઊભો હતો. તે કાલકેતુ હતો. તેની લાલ આંખોમાં ક્રોધની જવાહ સળગી રહી હતી. તેણે ગર્જના કરતા કહ્યું, હું પાછો આવી ગયો છું. તારા ગર્ભના બાળકને હું જન્મ લેવા નહીં દઉં. સાવિત્રીએ હિંમતથી કહ્યું, તું મારા બાળકને સ્પર્શી પણ નહીં શકે. કાલકેતુએ જોરથી હસતા હસતા કહ્યું, તું એકલી શું કરી શકા છો? હું પોતે જ અંધકારનો સ્વામી છું. તારો અંત નજીક છે. સાવિત્રીએ પોતાના ગર્ભ પર હાથ મૂક્યો અને કહ્યું, મારા ગર્ભનું રક્ષણ સ્વયં ઈશ્વર કરી રહ્યા છે. તું ગમે તેટલો પ્રયત્ન કરી લે, મારા બાળકને તું નુકસાન નહીં પહોંચાડી શકા. કાલકેતુએ ત્રિશૂળ ઊંચક્યું અને સાવિત્રીની તરફ ઉછાળ્યું. સાવિત્રીએ આંખો બંધ કરી દીધી. ત્યાં જ અચાનક હવામાં એક ગર્જના થઈ. સાવિત્રીએ જોયું કે સામે એ જ વાંદરો ઊભો હતો. તેની આંખોમાંની જવા નીકળી રહી હતી. વાંદરાએ છલાંગ લગાવીને ત્રિશૂળને હવામાં પકડી લીધું અને તેને કાલકેતુ તરફ ફેંકી દીધું. ત્રિશૂળ કાલકેતુની છાતીમાં જઈને ખૂપી ગયું. કાલકેતુ દર્દની ચીસો પાડી ઉઠ્યો, પણ તેણે પોતાની શક્તિનો ઉપયોગ કરીને ત્રિશૂળ બહાર કાઢ્યું અને વાંદરા પર હુમલો કર્યો. વાંદરાએ એક શક્તિશાળી ગર્જના કરી અને આકાશ તરફ જોયું. ત્યારે જ આકાશમાંથી એક દિવ્ય પ્રકાશ નીકળ્યો અને વાંદરાના શરીરમાં ગયો. વાંદરાનું શરીર સોનેરી થઈ ગયું. તેના માથા પર એક દિવ્ય મુંગટ પ્રગટ થયો. તેની આસપાસ એક દિવ્ય પ્રકાશનું વલય બની ગયું. વાંદરાએ કહ્યું, કાલકેતુ, તારો અંત હવે નજીક છે. હવે તું આ સૃષ્ટિનો ભાગ નહીં રહે. કાલકેતુએ ગુસ્સામાં કહ્યું, તું મને હરાવી નહીં શકે. વાંદરાએ જોરથી છલાંગ લગાવી અને કાલકેતુના માથા પર પ્રહાર કર્યો. કાલકેતુએ જોરથી ચીસ પાડી અને તેનું શરીર સળગવા લાગ્યું. તેણે વાંદરાને પકડવાનો પ્રયત્ન કર્યો, પણ વાંદરાએ તેની આકાશમાં ઉછાળી દીધો. ત્યારે જ આકાશમાંથી એક દિવ્ય વજ્ર પડ્યું અને કાલકેતુના શરીર પર પડ્યું. કાલકેતુના શરીરમાંથી કાળો ધુમાડો નીકળ્યો અને તે રાખમાં બદલાઈ ગયો. સાવિત્રીએ જોયું કે વાંદરો હવે ધીમે ધીમે તેની પાસે આવી રહ્યો હતો. તેની આંખોમાં પ્રેમ અને શાંતિનો ભાવ હતો. વાંદરાએ તેના હાથને સ્પર્શ કર્યો અને કહ્યું, હવે તારે તારા ભાગ્યનો સામનો કરવાનો છે. સાવિત્રીએ અચાનક તીવ્ર દુખાવો થયો. તે જમીન પર બેસી ગઈ. વાંદરાએ તેના માથા પર હાથ મૂક્યો. સાવિત્રીને લાગ્યું કે જાણે કોઈ દિવ્ય શક્તિ તેનામાં પ્રવેશી રહી છે. ધીમે ધીમે તેના દુખાવાની વચ્ચે એક મધુર રોશની પ્રગટ થઈ. એક બાળકના રડવાનો અવાજ સંભળાયો. સાવિત્રીએ જોયું કે તેના ખોળામાં એક દિવ્ય બાળક હતું. તેના કપાળ પર ઓમનું એક ચમકતું ચિહ્ન હતું. તેના શરીરમાંથી સોનેરી પ્રકાશ નીકળી રહ્યો હતો. વાંદરાએ તે બાળકને જોયું અને કહ્યું, આ બાળક માનવ અને દેવ તત્વના મિલનનું પ્રતીક છે. તે ભવિષ્યમાં સત્ય અને ધર્મની સ્થાપના કરશે. તેનું રક્ષણ કરવું તારું કર્તવ્ય છે. સાવિત્રીએ પ્રેમથી બાળકને પોતાના ખોળામાં લીધો અને કહ્યું, હું તેનું રક્ષણ કરીશ. વાંદરાએ હસતા હસતા કહ્યું, હવે મારું કાર્ય પૂર્ણ થયું. સાવિત્રીએ ગભરાઈને કહ્યું, હવે તું મને છોડીને જતો નહીં. વાંદરાએ કહ્યું, હવે મારે મારા અસલી સ્વરૂપમાં પાછા ફરવાનું છે, પણ જ્યારે તને મારી જરૂર પડશે ત્યારે હું ચોક્કસ પાછો આવીશ. સાવિત્રીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણે કહ્યું, તું કોણ છે? વાંદરાએ કહ્યું, હું ઋષિ અત્રિનો પુત્ર છું, પણ હવે હું તારા જીવનનો રક્ષક બની ગયો છું. જ્યારે આ બાળક પર સંકટ આવશે ત્યારે હું ચોક્કસ આવીશ. સાવિત્રીએ બાળકને ખોળામાં લીધું અને કહ્યું, હું જાણું છું કે તું મને ક્યારેય એકલી નહીં છોડે. વાંદરાએ તેની તરફ પ્રેમથી જોયું અને ધીમે ધીમે સોનેરી પ્રકાશમાં અદૃશ્ય થઈ ગયો.
આકાશ તરફ જોતા સાવિત્રીને એવું લાગ્યું કે તેનું જીવન હવે એક નવા માર્ગ પર આવી ગયું છે. સાવિત્રીએ તે બાળકનું નામ અનિરુદ્ધ રાખ્યું. તે બાળક અસાધારણ હતો. તેના શરીરમાંથી દિવ્ય તેજ નીકળતું હતું. ગામના લોકો જે પહેલા સાવિત્રીને કલંકિત માનતા હતા, તેઓ હવે તેને દેવીની જેમ પૂજવા લાગ્યા. સાવિત્રીએ અનિરુદ્ધનું પાલન પોષણ અત્યંત પ્રેમ અને હિંમતથી કર્યું. તેને વિશ્વાસ હતો કે જે દિવસે તેના પુત્ર પર કોઈ સંકટ આવશે, તે દિવસે તે જ દિવ્ય વાંદરો તેની મદદે પાછો આવશે. વાંદરાનો પ્રેમ હવે સાવિત્રીના જીવનનો અભિન્ન ભાગ બની ગયો હતો. પ્રેમ, ત્યાગ અને દિવ્યતાની આ કથા યુગો યુગો સુધી લોકોને પ્રેરણા આપતી રહી. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી? તમારો અભિપ્રાય અમને જરૂર આપજો. લાઈક અને શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ મિત્રો.